જય હો, બેસી જાઓ. પિતા અજમલજી રે આયા, કંકુના પગલા પાડ્યા, કંકુના પગલા પાડ્યા, બાપા પારણે બોડાયા. એ લીલકા ઘોડા વાળો રે, ધોળકી ધજા વાળો રે, મારા હોલે પધારો જી. એ હા, માતા મીનળ દેવી આયા, ઉકળતી દેગ ઉતારી, ઉકળતી દેગ ઉતારી, મા દુર્ગા મનડા ભાયા. એ લીલા લીલા ઘોડા વાળો રે, ધોળ ધોળ ધજા વાળો રે, મારે આંગણે પધારો જી. રૂપદર જેડે રે ગાયા, કપડેરો ઘોડો ઉડાડ્યો, કપડેરો ઘોડો ઉડાડ્યો, બાપેરા પગલા પૂજાયા.
અને આમાં પેલના થવાની પણ તૈયારી છે. ફરી મા મસોણી મેલડીને યાદ કરીએ. પણ મારા મિત્રો ભક્તોને વિનંતી છે, કોઈ ઊભા નહીં થાય, મહેરબાની કરીને. આગળવાળા ઊભા થાય તો પાછળવાળા ઊભા થાય તો કોને જોવા મળશે? એટલે બધા વિનંતી છે મારી, કોઈ ઊભા નહીં થાય.
મિત્રો, વારંવાર સૂચના આપવાની ન હોય, શાંતિ જાળવો. જેટલી તમે શાંતિ જાળવશો તેટલી કાર્યક્રમમાં મજા આવશે. ભાઈ શ્રી સુમિતભાઈએ પોતાના મુખેથી બહુ સરસ અમૃતવાણીનો પ્રવાહ વહેતો કર્યો છે, ત્યારે તેનો સંપૂર્ણ આપણે લાભ લેવાનો છે, માતાજીના દર્શન કરવાના છે. જેટલી તમે શાંતિ જાળવશો એટલી જ આ કાર્યક્રમમાં મજા આવશે. ધીરજ રાખો, સહકાર આપો અને શાંતિ જાળવો. કાર્યક્રમમાં જેટલું તમારો સહકાર રહેશે એટલી મજા આવશે. ભાઈ શ્રી સુમિતભાઈ માવી પોતાના મુખેથી સરસ આપણને એક ભક્તિમય એક તરબોળ કરી રહ્યા છે, ત્યારે એમની વાણીનો પણ આપણે સંપૂર્ણ લાભ લઈએ અને માતાજીના દર્શન પણ કરતા જઈએ. જે મિત્રો મોબાઈલ લઈને વારંવાર શૂટિંગ માટે આગા પાછા થાય છે, પોતાની જગ્યા પર રહીને તમે જે કંઈ શૂટિંગ કરવાના હોય તે કરશો, પરંતુ આજુબાજુ પાછળ જે બેઠેલા જે શ્રોતાગણ છે તેમનો પણ વિચાર કરજો. તેઓ પણ દર્શન માટે આવ્યા છે, તેમને પણ લાભ મળે એ રીતે તમે પણ તમારું સ્થાન લેશો.
હલો.